નમસ્કાર મિત્રો, આજ એક નવા વિડીયોની શરૂઆત કરીએ કરીએ એ પહેલાં મિત્રો, જે નવા છે એ અવશ્ય ચેનલને લાઇક કરીને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તુલસીના છોડને હિન્દુ ધર્મમાં મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ છોડ તેના વૈજ્ઞાનિક, ધાર્મિક અને જ્યોતિષમય ગુણોના કારણે મહત્વપૂર્ણ છે. તુલસીના છોડનું મહત્વ પદ્મ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણ, સ્કંદ પુરાણ, ભવિષ્ય પુરાણ અને ગરુડ પુરાણમાં જણાવવામાં આવ્યું છે. આ પૌરાણિક ગ્રંથો ઉપરાંત આયુર્વેદ અને વિજ્ઞાનમાં પણ આ જ છોડને પર્યાવરણ અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. બીજી તરફ વ્રત અને ધાર્મિક કથામાં પણ તુલસીનું મહત્વ જણાવવામાં આવ્યું છે. ભગવાન વિષ્ણુ અને શ્રીકૃષ્ણની કોઈપણ પૂજા તુલસી પત્ર વગર પૂર્ણ માનવામાં આવતી નથી. એટલા માટે ઘરમાં આ છોડ હોવો જરૂરી છે. પદ્મ પુરાણ મુજબ અર્થ જેનો દર્શન કરવાથી તમામ પાપનો નાશ થાય છે, સ્પર્શ કરવાથી શરીરને પવિત્ર બનાવી દે છે, પ્રણામ કરવાથી રોગોનું નિવારણ કરે છે, પાણી પાવાથી યમરાજને પણ ભય પહોંચાડે છે. છોડ ઘરમાં લગાવવાથી તે ભગવાન શ્રી કૃષ્ણની નજીક લઈ જાય છે અને તુલસી પત્ર ભગવાનના ચરણોમાં ચડાવવાથી મોક્ષરૂપી ફળ આપે છે. આવી તુલસી દેવીને નમસ્કાર છે. ગરુડ પુરાણમાં ધર્મકાંડ પ્રેત કલ્પમાં લખ્યું છે કે તુલસીનો છોડ વાવવાથી, તેને પાણી પાવાથી, તેનું ધ્યાન, સ્પર્શ અને ગુણગાન ગાવાથી વ્યક્તિના પૂર્વજન્મનો પાપનું નિવારણ થાય છે. તુલસીનું ધાર્મિક, જ્યોતિષમય, આયુર્વેદિક અને ધાર્મિક મહત્વ. જ્યોતિષ મુજબ જે ઘરમાં તુલસીનો છોડ હોય ત્યાં વાસ્તુદોષ લાગતો જ નથી. આ છોડના ઘરના પૂર્વ ઉત્તર ખૂણામાં રાખવો જોઈએ. ભવિષ્ય પુરાણમાં જણાવ્યું છે કે તુલસીના છોડના દક્ષિણ દિશામાં રાખવો જોઈએ નહીં, તેનાથી દોષ લાગે છે. આયુર્વેદમાં ઘણી ઔષધિઓ તુલસીના પાનને મેળવીને બનાવવામાં આવે છે. આયુર્વેદ મુજબ તુલસી પત્રને દાંતથી ચાવવા ન જોઈએ, તેનાથી દાંત ખરાબ થાય છે. ફ્રેન્ચ ડૉક્ટર વિક્ટર રેસિનનું કહેવું છે કે તુલસી એક અદ્ભુત ઔષધિ છે. વનસ્પતિ વૈજ્ઞાનિક ડૉક્ટર જીડી નાગકર્ણીના જણાવ્યા મુજબ તુલસીના નિયમિત સેવનથી શરીરમાં ઉર્જાનો પ્રવાહ નિયંત્રિત થાય છે અને વ્યક્તિની ઉંમર વધે છે. આયુર્વેદ અને જ્યોતિષ શું કહે છે? બ્રહ્મવૈવર્ત પુરાણમાં પ્રકૃતિ ખંડમાં જણાવ્યું છે કે મૃત્યુ સમયે જો તુલસી પત્ર સાથે જળ પીવડાવવામાં આવે તો તેને દરેક પાપમાંથી મુક્તિ મળે છે.
tulshi ઉપર થયેલા રિસર્ચ અને વૈજ્ઞાનિક રિપોર્ટ સ્કંદ પુરાણના જણાવ્યા મુજબ જે ઘરમાં તુલસીનો છોડ હોય અને દરરોજ તેની પૂજા થાય તે ઘરમાં યમરાજ પ્રવેશ કરતો નથી. ઇમ્પિરિયલ મેલેરિયન કોન્ફરન્સ મુજબ tulshi મલેરિયાની વિશ્વસનીય અને પ્રામાણિક દવા છે. સ્કંદ પુરાણમાં જ જણાવ્યું છે કે વાસી ફૂલ અને વાસી જળ પૂજામાં વર્જિત છે, પરંતુ tulshi પત્ર અને ગંગાજળ વાસી હોવા છતાં તેનો પૂજામાં ઉપયોગ કરી શકાય છે. એટલે કે આ બંને વસ્તુને દરેક સ્થિતિમાં પવિત્ર માનવામાં આવે છે. ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશનના વૈજ્ઞાનિકો દ્વારા આવેલી શોધમાં જણાવ્યું છે કે તુલસીમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરનું મૃત કોશિકાઓને ઠીક કરવામાં મદદરૂપ કરે છે. બ્રહ્મવૈવર્ત પુરાણના શ્રી શ્રીકૃષ્ણ જન્મ ખંડમાં જણાવ્યું છે કે ઘરમાં રોપવામાં આવેલી tulshi મનુષ્ય માટે કલ્યાણકારી, ધન પુત્ર પ્રદાન કરનારી, પુણ્ય આપનારી અને હરિભક્ત દેનાર છે. સવાર સવારમાં તુલસીના દર્શન કરવાથી સવા ગ્રામ સોનાનું દાનનું ફળ મળે છે. તુલસીનો પ્રભાવ શરીરમાં જતા કેમિકલ કે અન્ય નશાવાળા પદાર્થોથી થતા નુકસાનને ઓછું કરે છે. ટીબી, મલેરિયા કે અન્ય રોગો સામે લડવા માટે tulshi કારગર છે. કે જેમ જેમના પરીક્ષણમાં એવું જાણવા મળ્યું છે કે કોઈ વ્યક્તિ તુલસીના છોડનું પરિક્રમા કરે તો તેને આભામંડળનો પ્રભાવ ત્રણ મીટર સુધી વધી જાય છે. ફળદાયી tulshi પૂજા ધર્મ ગ્રંથોમાં તુલસીની પૂજા નિત્ય કરવામાં કહેવામાં આવ્યું છે. તુલસીના છોડને જળ અર્પણ કરવાથી જ વ્યક્તિને લાભ થાય છે. સાંજે તુલસીના છોડની પાસે દીવો અચૂક પ્રગટાવવો જોઈએ. તુલસીની નિત્ય પૂજા કરવાથી tulshi માતાની કૃપા આપના ઘર પર સદાય રહે છે. tulshi માતાની પૂજાથી જ મહાલક્ષ્મી માતા પ્રસન્ન થાય છે. ઘરમાં નિત્ય tulshi પૂજનથી ઘરના દરેક વાસ્તુદોષ અને નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. પરિવારની આર્થિક સ્થિતિમાં પણ સુધારો આવે છે. ઘરમાં રહેલા નકારાત્મક ઉર્જા દૂર થાય છે. તુલસીના છોડ સાથે જોડાયેલા નિયમો. આપના ઘરમાં દરેક તુલસીનો છોડ ક્યાંક સુકાવો ન જોઈએ. જો આપ બહાર ગામ જાઓ છો તો તે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે તુલસીના છોડને નિત્ય પાણી મળી રહે. જો આપના ઘરમાં રહેલ તુલસીનો છોડ સુકાઈ જાય છે કે કરમાઈ જાય છે તો આપના પરિવારને કોઈ સમસ્યાનો સામનો કરવો પડે છે. આવી સમસ્યાથી બચવા માટે ક્યારેક તુલસીના છોડને સુકાવા ન દેવો જોઈએ.
જો તુલસીના છોડની યોગ્ય સંભાળ રાખવામાં આવશે તો આપની પ્રગતિ કોઈ જ રોકી નહીં શકે. જો તુલસીનો છોડ આપના ઘરમાં સ્વસ્થ રહેશે તો આપનો પરિવાર પણ એવી જ રીતે સ્વસ્થ અને ખુશહાલ રહેશે. તુલસીના છોડમાંથી પાન ચૂંટતી વખતે શું રાખવું ધ્યાન? પૂજા માટે tulshi દળ તોડતી વખતે જો તમે અપવિત્ર હોય તો તે કાર્ય ન કરવું. tulshi દળ એકાદશી, રવિવાર અને ચંદ્રગ્રહણના દિવસે ન તોડવું જોઈએ. આ કાર્ય કરવાથી તમને દોષ લાગે છે. જરૂરિયાત વિના ક્યારેય tulshi દળ ન તોડવું જોઈએ. તેવું કરવાથી tulshi માતાનું અપમાન થાય છે. તુલસીની સુગંધ શ્વાસ સંબંધિત કેટલીક બીમારીઓ સામે લડવામાં મદદરૂપ થાય છે. નિત્ય એક tulshi દળનું સેવન કરવું જોઈએ. શરદી, તાવ જેવી બીમારીઓ સામે રક્ષણ માટે ચા બનાવતી વખતે તેમાં tulshi દળ ઉમેરી આ ચાનું સેવન કરવું જોઈએ. તેનાથી આપને જરૂરિયાતથી લાભ થશે. tulshi દળનું નિત્ય સેવન કરવાથી શરીરમાં રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે.